તો ચાલો મિત્રો, આપણે ગુણોત્તર અને પ્રમાણનું એક ઉદાહરણ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કે છે? ચૌદસો રૂપિયાને એમ અને એન વચ્ચે ત્રણ જેમ ચાર પ્રમાણમાં વહેંચતા એમને કેટલી રકમ મળશે? બરોબર? તો જો મિત્રો, સૌપ્રથમ આપણે શું કરીશું? એમ અને એન લખીશું, બરોબર? એમ અને એન કેટલા પ્રમાણ છે? તો ત્રણ એક્સ કરીશું અને ચાર એક્સ, બરાબર? કુલ રકમ કેટલી છે મિત્રો? તો ચૌદસો રૂપિયા. ચાલો, હવે શું કરીશું? આ બંનેનો પ્લસ કરીએ તો કેટલું થશે? તો સાત એક્સ થશે, બરોબર? ચાલો, અહીંયા ચૌદસો એક્સને અલગ કરતા ચૌદસો છેદમાં સાત આવી જશે, બરોબર? ચાલો, સાત દુ કેટલા થશે? ચૌદ. તો એક્સનું મૂલ્ય કેટલું? તો અહીંયા બે અને આ બે જીરો એટલે બસો થશે, બરોબર? હવે શું કીધું છે આપણને? એમનું મૂલ્ય કેટલું, બરોબર? તો અહીંયા એમ અને એન લખીશું, બરોબર? ચાલો, અહીંયા ત્રણ એક્સ અને અહીંયા ચાર એક્સ. આપણે શું શોધવા કીધું છે? એમ, એટલે આપણે આ શોધીશું, બરોબર? તો જો મિત્રો, અહીંયા ત્રણ ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે? અહીંયા બસો, બરોબર? તો ત્રણ દુ છ એટલે છસો રૂપિયા થશે. કુલ કેટલા થશે? છસો. આ આપનો ફાઇનલ જવાબ.